છેલ્લી વાત એ છે, માની લેજો રે, શિક્ષાપત્રી પ્રમાણે સહુ રેજો રે. શિક્ષાપત્રી માહી અમે રેશું રે, રહી એમાં સહુને સુખ દેશું રે. રેશું સતસંગ માહી સદા રે, હરવા સત્સંગની
શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી ઘનશ્યામાય નમો નમઃ. શિક્ષાપત્રી વાંચન. વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્ય વક્ષસી વૃંદાવન વિહારંતમ શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. લિખામિ sahajanand swami સર્વાન નિજાશ્રિતાન નાનાદેશસ્થિતાન શિક્ષા પત્રીમ વૃત્તાલય સ્થિતઃ. શ્રી સ્વામિનારાયણ નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમઃ. શ્રી ઘનશ્યામાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. શ્રી વાસુદેવાય નમઃ. નરનારાયણાય નમઃ. ઓમ પ્રભવે નમઃ. ઓમ ભક્તિધર્માત્મજાય નમઃ. ઓમ અજન્મને નમઃ. ઓમ કૃષ્ણાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ હરે નમઃ. ઓમ હરિકૃષ્ણાય નમઃ. ઓમ ઘનશ્યામાય નમઃ. ઓમ હરિકૃષ્ણાય નમઃ. જય પરબ્રહ્મ ગિરા, જય પરબ્રહ્મ ગિરા, શિક્ષાપત્રી સુખદા, શિક્ષાપત્રી સુખદા, શ્રેયસ્કર રુચિરા. ઓમ જય પરબ્રહ્મ ગિરા. મહાસુદી વસંત પંચમી swaminarayan ભગવાને સંવત અઢારસો બ્યાસીની સાલમાં મહામહિનાની સુદી પાંચમ વસંત પંચમીના દિવસે શિક્ષાપત્રી લેખન કાર્ય પૂરું કરી અને ભક્તજનોને આ દિવસે આપી. એટલે આજનો દિવસ એ શિક્ષાપત્રી લેખનનો દિવસ, શિક્ષાપત્રી પૂજનનો દિવસ, એને આપણે સારી રીતે એનો પૂજન અર્ચન વગેરે કર્યું. swaminarayan bhagwan પોતે કહેશે, શિક્ષાપત્રી સુંદર હતી, તમે સાંભળજો મુજ જન, લખું વસી વડતાલમાં આ છે છેલ્લા વચન. swaminarayan ભગવાને ગઢડા, વડતાલ અને અમદાવાદ વગેરે સ્થળોમાં વચનામૃત પ્રબોધ્યા, લોહિયા, કારિયાણી, સારંગપુર વગેરે એમાં ઉપદેશ આપ્યો. આ શિક્ષાપત્રીનો ઉપદેશ છેલ્લો ઉપદેશ છે કે મહારાજ કહે છે, અને કાયમ માટે તમારે ગ્રહણ કરવા જેવો છે. એટલે અહીંયા નિષ્કુળાનંદ સ્વામીએ શિક્ષાપત્રી ભાષામાં એ વાત લખી કે લખુ વસી વડતાલમાં આ છે છેલ્લા વચન. એની એ જ વાત નિષ્કુળાનંદ સ્વામીએ પુરુષોત્તમ પ્રકાશના અડતાલીસમાં પ્રકરણમાં લખ્યું કે છેલ્લી વાત એ છે માની લેજો રે, શિક્ષાપત્રી પ્રમાણે સહુ રેજો રે, શિક્ષાપત્રી માહી અમે રેશું રે, રહી એમાં સૌને સુખ દેશું રે. આ છેલ્લી આજ્ઞા કરી છે swaminarayan ભગવાને કે શિક્ષાપત્રીમાં અમે રહેશું, એમાં રહીને સૌને સુખ દેશું. છેલ્લી વાત એ છે, માની લેજો, શિક્ષાપત્રી પ્રમાણે સૌ રહેજો. શિક્ષાપત્રીના વચનથી આડાઅવડા ડોલશે તો મહારાજ કહેશે એને એ દુઃખ આવશે. માટે શિક્ષાપત્રીના વચનનું ક્યારેય ઉલ્લંઘન કરવું નહીં. એટલા માટે આજ્ઞા કરી છે કે દરરોજ તમારે વાંચવી. કોઈ આજ્ઞા ભૂલાઈ જતી હોય, દરરોજ વાંચન થતું હોય તો આપને એ આજ્ઞા યાદ આવી જાય. આ આજના દિવસે આપણે આ પૂજન કર્યું. શિક્ષાપત્રી લેખન દિવસ, પૂજનનો દિવસ. વિશેષ એક વાત બીજી છે વાલા ભક્તો, તમને બધાને ખૂબ આનંદ થશે. swaminarayan ભગવાન અંગ્રેજ ગવર્નર સર માલકમને મળવા માટે રાજકોટ પધાર્યા અને ત્યારે એ સર માલકમને ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રી આપી, જે શિક્ષાપત્રી આજે લંડન ઓક્સફર્ડ યુનિવર્સિટી એની લાઇબ્રેરીમાં સચવાયેલી છે. અમારા થોડાક પ્રયાસ પ્રયત્ન અને ભગવાન સ્વામિનારાયણની કૃપાથી એ મૂળ જે શિક્ષાપત્રી ઓક્સફર્ડ યુનિવર્સિટીમાં ભગવાન સ્વામિનારાયણ આપેલી સચવાયેલી છે એની અમને પીડીએફ ફાઇલ કરી અને અમને લોકોએ એ લોકોએ મોકલી અને અમે જોઈ, આગળ પાછળ બધું જોયું. પછી અમે એમને પૂછાયું કે ભાઈ, આ શિક્ષાપત્રીને અમારે જાહેરમાં પ્રિન્ટિંગ કરીને છાપીને મૂકવી હોય તો તો એને અમને સૂચન કર્યું કે તમે અમને પૂછ્યું એ વાત સારી છે, તો અમે તમને સહકાર આપશું. પૂછ્યા વિના તમે પ્રિન્ટ કર્યું હોત તો એની ઉપર ઇસ્યુ થઈ શકત. એટલે ભગવાનની કૃપાથી અમે એને પહેલાં પૂછ્યું અને પરવાનગી માગી, તો અમને એને લેખિત એમના લેટર પેડ ઉપર લેખિત પરવાનગી આપી અને ફરીને એને એક સરસ સારી ક્વોલિટીમાં પીડીએફ ફાઇલ બનાવી આપી અને વધારામાં એમને કીધું, આ બાબતમાં તમારે કોઈ પણ અમારો સાથ સહકાર જોતો હોય તો અમે તમને મદદ કરવા માટે તૈયાર છીએ. તો એ શિક્ષાપત્રી અમને મળી પીડીએફ ફાઇલ દ્વારા અને એના ઉપરથી અમે એક ઝેરોક્ષ કોપી કરી અને આ એક શિક્ષાપત્રી અમે તૈયાર કરી, જે આ શિક્ષાપત્રી અત્યારે તમારી આગળ રજૂ થાય છે. આ શિક્ષાપત્રી ઓરિજિનલ શિક્ષાપત્રી છે અને આગળના ભાગમાં એમને જે મંજૂરી આપી છે એ અંગ્રેજીમાં છે, એમનું ટ્રાન્સલેશન ગુજરાતીમાં કરેલું છે, એટલે એમને મંજૂરી પણ આપી દીધી છે. હવે આ શિક્ષાપત્રી અમે થોડાક સમય પહેલાં યુટ્યુબ ઉપર મૂકેલી અને ઘણા ભક્તોની માંગ આ છે કે આ શિક્ષાપત્રી અમને જોતી હોય તો ક્યાંથી મળે, કેવી રીતે મળે, ઘણા લોકોની માગણી છે. અને અમારે આને પ્રિન્ટિંગ કરી અને આ જે જે રીતે આ શિક્ષાપત્રી છે ભગવાન swaminarayan આપી એ જ રીતે અમે બનાવી છે અને એ જ રીતે આનું પ્રિન્ટિંગ કરી અને તમામ સત્સંગીઓને આ શિક્ષાપત્રી મળી શકે એ માટે અમે થોડાક સમયમાં એનું પ્રિન્ટિંગ કામ પણ કરવાના છીએ. તો વાલા ભક્તજનો, આજે પ્રસાદીભૂત શિક્ષાપત્રી અત્યારે લગભગ જે શિક્ષાપત્રી હોય એની ઉપરથી પ્રિન્ટિંગ થયેલી હોય એવી અત્યારે કે આપને ઉપલબ્ધ નથી. જ્યારે આ તો ઓથેન્ટિક છે, ઐતિહાસિક છે અને પુરાવા સાથેની શિક્ષાપત્રી છે. એની ઉપરથી જે એના લેટર પેડ ઉપરથી એને લખીને આપ્યું બધું sahajanand swami એના લેખક છે, એનું ગુજરાતી ટ્રાન્સલેશન કરેલું છે, નિત્યાનંદ સ્વામી વગેરે લખેલ છે. એટલે અમે આ શિક્ષાપત્રીને ટૂંક સમયમાં જ સત્સંગ સમાજની સમક્ષ મૂકવાના છીએ. તમને પણ આનંદ થશે. હવે આગળની માહિતી, આગળની વાત એ પછી અમે બહાર પાડશું, ક્યારે છપવાની છે, ક્યારે શું છપવાનું, કે કેટલો સમય લાગશે અહીંયા છપવાનો અને એની શું પ્રાઇસ છે, કેવી રીતે તમને મળી શકશે વગેરે વિગત અમે તમને થોડાક સમય પછી આ આપશું. જે શિક્ષાપત્રી લંડનમાં સચવાયેલી છે એની દોરી પણ આ પ્રમાણે છે. તો એ રીતે અમે આ ઓરિજિનલ જે કહેવાય ને એ રીતે દોરી વગેરે બનાવી અને એક કોપી અમે તૈયાર કરી છે. આની હજારો કોપી તૈયાર થશે ત્યારે તમને પણ મળી શકશે. જય swaminarayan.